સીતારામ બાપા સીતારામ, દાદા રામદેવજી, જય ગુરુ મહારાજ. કાલે ગુરુપૂર્ણિમા, જય હો જય હો. ગુરુ પૂર્ણિમાનો મહિમા હો કોણ જાણી શકે? બ્રહ્મા વિષ્ણુ એની સ્તુતિ કરે, જેના વેદ વિમલ યશ ગાય. સદગુરુ પદનો કોઈ પાર નો પામે લાખા, એને શિવને ઉમા ગુણ ગાવે. ઓહો, પૂર્ણ અધિકારી હોય, પૂર્ણ જેને છેલ્લો છેલ્લો જલમ હોય ભાઈ, અને કેવલ ભક્તિનો જ આહાર હોય, પ્રેમ ભાવ નિષ્ઠા તનમન કુરબાન કરી દીધા હોય જેણે સદગુરુ મહારાજના શરણે. આ તો સમય અનુસાર ગુરુ મહારાજની પાસે જાય એ શું જાણી શકે? ગુરુ મહિમા અમારા પંચાળની વાત કરીએ, ગુરુ મહારાજ ઓહો, મા સોનબા મારે અને અમારા અર્ધાંગનાને હાલીની યાત્રાએ જવાનું. આ ગુરુ મહિમા, ગુરુ આ વખાણ નથી, એક ગુરુ પદના વખાણ છે, કાંઈ આપણી આમાં પ્રશંસા નથી. એ અમે હાલીને જ્યારે માતાને ફોન કર્યો કે અહીંયા અમારે હાલીને આવવાની મારી કડ દુખે ઈચ્છા છે, ત્યાં ઢેઢુકીએ માતાજીનો પડકે દરબાર રહી. મા બેને ફોન કર્યો, તમારે હાલીને નથી આવવાનું, સાયલા આવો અને સાયલા હાલીને આવો. હે સાયલાથી હાલીને એમ ઢેઢુકી ગયા. ટૂંકમાં કહીએ તો માતાએ સીતારામ કર્યા અને કીધું મૈયા અમે જાઈ. વળતે દિવસ માતાએ કીધું, સોનબા માતાએ આ પ્રમાણ જુઓ ગુરુપદના, કે તમે રોકાઈ જાઓ, હવે મારે બે ત્રણ દી રહેવાનું છે. અમે કીધું માતા તમે હાલીને તમે જો તમે દસ્તાવેજ કરવા જો ભાનુ ભગતને બારગામ જાતા હો તો તેમને શું થાય? હાલતા ચાલતા ભૈયાએ કીધું બસ હવે. અને હું એક વાત કરું, મને ઠૂઠામાં નાખી દે કે સમાધિ દે, મારો આત્મા પરમાનંદની અંદર તારા દાદા બાપાના શરણની અંદર જ રહેશે. સત્ય વાત છે. ભગવાનનો જેણે નાનપણથી ભગત હોય, કેવલ ભગવાનનો જ આધાર હોય, એ એના શરણમાં જ રહે. દુનિયા ગમે એમ કે એ જીવની ગતિ જ થાય, ને તો કોણ માની શકે આ ગુરુપદ અને કોણ ભગવાનને માને? કોને ટાઈમ છે? પૈસાનો ભેળા કરે, આવા ખોટા ખર્ચા કરે, પચાસ પચાસ હજાર રૂપિયાના ખર્ચા કરી અને હું દુનિયાને એ હું લઈ લે, પણ એ તો એ નિજ પોતાના સ્વધર્મ માટે આ બધું કાર્ય કરી રહ્યો હોય એ આત્મા હે, અને ભગવાનના શરણની અંદર હોય જાગ્યા પછી. ઓહો, અને વાત પણ એમ જ બની. એમ વૈયાવાન પાછળથી ચાર વાગે ફોન આવ્યો, માતાએ ફોન કર્યો કે ભાઈ અમે મૂળી જઈ અને ભાનુ ભગતના નામે જગ્યા કરી આવ્યા છીએ. આ સત્ય વાત છે હો ભાઈ. અને હું ગરમી ચડી હતી એટલે કુલ્ફી ખાઉં છું. વાહ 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 ભાઈ મિયા. અને સો વાગે પાછો ફોન આવ્યો હોય શારદાબેનનો, મા ભગવાનના શરણની અંદર, બાપુના શરણની અંદર લીન થઈ ગયા. તને યાદ કરતા કરતા ધન્ય છે આવા આવા ગુરુ મહારાજ. અને ગુરુ ગમે એ હોય, સરી ગમે એની હોય, જડેલી હોય, હરિજનની હોય કે બ્રાહ્મણની હોય કે દેવી પૂજકની હોય એ તો ભાઈ એનું પ્રમાણ આપે છે. એવી રીતે ગુરુ મહામંત્ર, એ મહામંત્રનો મોટો મહિમા છે. વખાણું ગુરુગમના ભેદમાં, ઋષિ મુનિ જેના જપે જાપ, એ હરિ ન મળે ચાર વેદમાં. આવી વાતો છે. જેમ કપિલ ભગવાને દેવહૂતિને આ યોગ કરાવ્યો અને જ્ઞાન હિમાલય મન ગાળ્યું, હે આપમાં આપ અવિનાશીને નિરખાવ્યા. હે પ્રથમ યુગની અંદર રાજા પ્રહલાદ ફેરીએ નીકળ્યા, શ્રીબાઈ માતાએ એને પ્રમોદ્યો. હે રત્નાવળી સાથે લગ્ન થયા ત્યારે એને ગુરુ મહારાજના શરણે લીધો. આવા આવા પ્રમાણ માતાઓએ આપ્યા. અને ભક્તિ તો શિરે ધર્મ તો માતાઓ ધારણ કરે. સતી દ્રૌપદી, સતી તારાદે, સતી સીતા. ઓહો, કોની પાસે ધર્મ છે? આપણે જો ધર્મને માર્ગે હોય તો મૈયા તો જોઈ જ ભાઈ. મૈયા વિનાના ખાલી ફાફા મારીએ, હથિયાર વિનાના શું લડાઈ કરી શકાય? એને તો હાથ જોડવાના રહે ભાઈ. આવા સદગુરુ મહારાજ મળ્યા. આ ગુરુ પૂર્ણિમા આવી રહી છે અને આ તો ગુરુ મહિમા વધે, ગુરુ મહારાજનું પદ વધે એ માટે આ બે વાત રજૂ કરીએ. બાકી આપણે કાંઈ બહાર પડવાની એવી ઈચ્છા નથી. તો સદગુરુ મહારાજની એવી કૃપા થાય, ગુરુ મહારાજ એવો પંજો અડાડી દે, ઓહો ધન્ય ભાગ, જીવન મરણ મટી જાય ભાઈ. તો સદગુરુ મહારાજે કૃપા કરી અને બ્રહ્માસ્ત્ર દીધું બળકારી. અજ સેવન કરતા નિજ ભાવથી ભેટાને દાધારી. ગુરુ મહારાજની કૃપા થાય તો જ આ મળે, કોઈની તાકાત નથી. આડો થાય, ઊંધો થાય, ચાર વેદની અંદર. ઓહો, ગુરુ નારદને મળ્યા સુખ રાશિ, ક્ષણ માત્રમાં તૂટી લખ સો રાશિ. એવા એવું જાણી હું આવ્યો ગુરુ તમારા શરણ, નાથ નિવારો જલમ મરણ. આવું ગુરુ મહિમામાં પ્રીતમદાસ કે હે મહારાજ, આવું મેં બધું પુરાણો વાસી વ્યાસ ભગવાનની વાત સાંભળી. જેમ સુખદેવજી મુનિ મહારાજને વ્યાસ કહેતું જનકને શરણે જાય, સ્વદેહ ભલે શિવજી મહારાજ પાસેથી ભલે તે વાત સાંભળી ભલામણા, તું જનક મહારાજના શરણે જા તો તને મૂળ મર્મ સમજાશે. જનકને શરણે ગયા ત્યારે સપ્ત ઋષિમાં જેને આવકાર મળ્યો. અહો, સુખદેવ મુનિ મહારાજે જેણે પરિચિતને આ વાત કરી અને સાત દિવસની અંદર મુક્તિ આપી. આવા ગુરુ મહારાજનું શરણ છે. તો ગુરુપદ એવું છે મહારાજ શિવજી મહારાજ જેના વખાણ કરે. સદગુરુએ કૃપા કરી બ્રહ્મ તત્વ દીધું બળકારી. ઓહો, સેવન કરતા નિજ ભાવથી ભેટા નેજાધારી. તો એ બ્રહ્મ તત્વને જાણવા કરી લે સદગુરુ મહારાજના શરણની સેવ. ઓહો, દાસ મનુ કહે આ નિજ મહેલમાં નિરખાય નિરંજન દેવ. હે પણ તન મન જેણે અર્પણ કર્યા સદગુરુ શરણે, સદગુરુ મહારાજના શરણ, એની વાતું સેવાય. ઓ કાલે ગુરુપૂર્ણિમા છે. આ ગુરુ પદને એવું ઉજ્જવળ કરીએ આપણે. આદિકાળથી ગુરુ મહારાજ જેના શિવ અને ઉમા ગુણ ગાય. કોઈ વ્યક્તિની વાત નથી, આ તો ગુરુપદની વાત છે ભાઈ. ઓહો, ગંગા સતી માતા કાય પિંડ બ્રહ્માંડ છે પર ગુરુ પાનબાઈ, એની એની તને ઓળખાણ કરાવવું હે. પણ તું તન મન ધન અર્પણ કરી પાનબાઈ માતાને ગંગા સતી માતાએ અજુબા અને મૂળ મરમ સમજાવ્યો. આના ટોળા નથી વાળા, બબે ત્રણ ત્રણ આત્માઓને સમજાવ્યું છે. કોણ જીરવી શકે?